પોલીસ પકડમાં ઉભેલા આ આરોપીનું નામ ઇરસાન ફજ્જાર ખાન છે, જેની ઉંમર તો ચોવીસ વર્ષની છે, પરંતુ તેના કારસ્તાન ખૂબ મોટા છે. ઇરસાને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વિવિધ ફેક આઈડી બનાવી અનેક લોકો સાથે છેતરપિંડી કરી છે, જેમાં જામનગરના ત્રણ લોકો પણ સામેલ છે. ઇરસાને સોશિયલ મીડિયામાં સેના, પોલીસ, નેવી, એરફોર્સ અને કસ્ટમ ઓફિસરની ફેક આઈડી બનાવી, જેમાં જામનગરના એસપી પ્રેમસુખ ડેલુનું પણ ફેક ફેસબુક આઈડી હતું. ફેક આઈડી પર વિવિધ વસ્તુના વેચાણ માટે માર્કેટિંગ કરતો, લોકોને વિશ્વાસમાં લઈને તેની સાથે ઓનલાઈન છેતરપિંડી કરતો. પરંતુ જામનગર સાયબર ક્રાઇમને તેની ભનક લાગતા જ રાજસ્થાનના કકરાલી ગામેથી ઇરસાનને ઝડપી પાડ્યો.
જે અમારા નામથી જે ફેક એકાઉન્ટ બનાવેલો હતો, તો આથી લોકો જોડે એ લોકો જે ફ્રોડ કરતા હતા, તો અમે સાયબરમાં ગુનો દાખલ કરાવીને અને આનો ઇન્વેસ્ટિગેશન કર્યો છે. આ ઇન્વેસ્ટિગેશનમાં આરોપી અત્યારે જે સાયબરની ટીમ છે, આ રાજસ્થાનના મેવાત એરિયાથી જે છે આ આરોપીને પકડીને લઈ આવ્યા છે અને કાયદેસરની આગળની જે કાર્યવાહી છે આ ચાલુ છે, તાકી ફરીથી એવી રીતે કોઈ લોકો જે છે ફેક એકાઉન્ટ બનીને અને લોકો સાથે છેતરપિંડી ના કરી શકે.
સોશિયલ મીડિયા આજકાલ દરેકની પસંદ બન્યું છે અને મોટાભાગના લોકો તેનો ઉપયોગ કરે છે, પરંતુ આ જ પ્લેટફોર્મ પર લોકોને લૂંટનારા ધૂતારા પણ બેઠા છે.